તો બધા ભાઈને ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા છે સવારના નવ ને આપણે આવી ગયા છે ધણિયારમાં ભીહું લઈને. પણ બે ત્રણ દિવસ બ્લોગ નહોતો આવતો, મોટા બાપા ઓફ થઈ ગયા હતા ને એટલે બે ત્રણ દિવસ બ્લોગ નહોતો આવતો. તો હવે જેમ ટાઈમ મળતો જશે એમ બ્લોગ તમને હું બતાવીશ, તો બ્લોગમાં સાથે રહેજો. અને આજે આપણે આવ્યા ભીહુંમાં. ભીહુંમાં ભાઈ દસ દિવસની બંધી હતી એટલે હમણાં નહોતા આવતા ભીહુંમાં. અને હવે ખડ હબા થઈ ગયા, તમે જો ઢોર ધરાય ફૂલ તો ખડ થઈ ગયો. દસ દિવસની બંધી હતી ને એટલે ખડ થઈ ગયું હબા મોટું મોટું, ઢોર ધરાય, કંઈ વાંધો છે નહીં. તો ગોળે ચા મૂક્યો છે ત્યાં, હાલો આપણે જઈએ. ચા મૂકવાનું કહેતા હોય ત્યાં મૂકે, પછી આગળ મૂકે છે, કંઈ નક્કી નથી. ત્યાં જઈએ પછી ખબર પડે ક્યાં મૂકે સાહેબ. એટલે બાવન તો મૂકે બાવન ભાઈ અમારે દવા છાંટવા છે. અમે વિશાલભાઈને બેઠા, અમારે બાવન ભાઈ છે ધંધે ધંધે સીટો માંડીમાં દવા છાંટે બાવનભાઈને. ભીહું ધણે કાંઠે સરે રહીએ. પછી અમારે છે ને પેટમાં છે ને ભાઈ નાવું ધબધબાટી બોલાવે
કે પણ આપણી નબળાઈ ના રહી જાય.
કે નબળાઈ ન રહી જવું જોઈએ નાવા નાવા.
નબળાઈ ને રહી જાય નાવામાં.
બાવનભાઈ તમારે દવા છાંટવા એમ કે નબળાઈ ન રહી જવું જોઈએ તો વાંધો નહીં. ધડ તરિયા છાંટે એ તો આપણે ખાઈ પીને ભીહું વારવા આવી ગયા. એમ કે ભીહું વારી એવી છે, પાછા મોડ કરી દઈને. હે આ ભીં છે ને હમણાં લીધી એવાને પાછ ભાગી જાય ઘેર, વારવા આવવું પડ્યું, નકર તકર ન થાય. હે હે હા ધના ધન હે પાડો આવ્યો. તો ભીહું બધું ભેરી કરી લીધી. હમ વિશાલભાઈ ને અમરાભાઈ ને કાનોભાઈ ને બધા આમ બધા ભાઈઓ ભાઈઓ ભીહું સારે ના ગાય ભાઈ મેસિંગ કરે, ગાયું કપડાં મેચિંગ, દલડા મેચિંગ. ગાયું અર્જુનભાઈની છે, બસુભાઈની.
તો આપણે વિશાલભાઈ પાસે જઈએ, ભીહું આંકવા ગયા ને પાસે જઈએ. તો હાલો આપણે. એ વિશાલભાઈની છે ને ભીં ભારી એવા છે, ટીલુડી મીઠુડી ટીલુડી. વિશાલ કાનું નામ છે? મીઠુડી ટીલુડી ભીલુડી. વિશાલભાઈ ભીલુડી છે ને, વિશાલના બહુ એવા છે, વાહ રાખોટા નાખે. કઈ ઓળખે? હા, પાછું જવું તો ઈમણા થઈને જ વારવાનું છે ને, ગારામ થઈને તો પડવાનું નથી આપણે. આ અમારા વિશાલભાઈ ભીલુડી બહુ એવા છે વિશાલીએ.
પિલોડી.
હે વાહ હા ગોવાર આપણી ભીલુડી જો સર ભીલી. હે હો હે ભીલો હે હો હે ભીલો.
હા, પ્રેમ છે ભાઈ ગોવાળનો.
આ પ્રેમ ગાંડો પ્રેમ છે આંતરો.
આંધ્રો બાંડી જલ ટર્ન મારી લીધો.
વિશાલભાઈ જો ભીં મારવા ગયા. કેમેરાનું કામ સારું, રિઝલ્ટ સારું છે.
હમ.
હો આ ઢોર કાકાના હે ઘેરો આખો. અમારા કાનો ભાઈ અહીં બેઠા. હું કે કાના કઈ માલધારીઓના ધણિયરમાં આવવાનું, તમારે ઢોરનું મહેનત માથે પડે આવવાની કે ધરાઈ જાય વાંધો ને?
નાનો ભાઈ વાંધો ન થયો તો ભગવાન દયા છે, ખડ સારું થઈ ગયું, વાંધો ન થવે.
હા તો સારું,
ધરાઈ રે, હું બે ધરાવ લઈ લે, વાંધો ન આવે.
તો વાંધો ને, દયા દ્વારકા વાળાની ભાઈ.
હા ભાઈ, બીજું હું.
હા સફરો તો ભીલી આપણે કમર ભીં ભેરી થઈ ગઈ આપણી. ઓલી જઈ લઈ આવ્યા ને નવી પેક પેક કરે. આ તો એવા થઈ ગયા, એ નવી લીધેલી છે ભાઈ, એવા થઈ ગયા. હે કાના ભાઈ ભીં ભાઈ ગયું. હે ખલડો પાડે હે ને એટલે પાડો વાર લઈ રહી, ભીહું નથી જવા દેતો. હે તો અટાણે ભાગવાનો ટાઈમ થઈ ગયો, સાડા ચાર થઈ ગયા, હજી વાર છે કલાકની, સાડા ચાર પાંચે ભાગવું. ન માલ બધો અહીંયા આગળ આવી ગયો નાખોડામાં. વિશાલભાઈ પોલાભાઈ પાસે બીડીયું પીવા, પોલા રબારી ઉફ મુફ માફિયા ફૂદી. તો ભીહું ન ભાગી જાય નાખોડા ઊભા અમે. પોલા ખડ હારો થઈ ગયો કે નહીં ભાઈ? આટે ધરસ. હે હે હેલો, એ કંઈક પડી ગયું. હે તો આપણે કમ્પ્લીટ ભીહું લઈને આવી ગયા ને ભીહું બાંધી દીધી. આ એક વ્યાણલ છે નતા લઈ ગયા, વ્યાણલ છે નતા લઈ ગયા એકને, બાકી આ બધું લેતા ગયા હતા. હવે બીએલ ભાઈ ભીહું ને પાય આગળ આને દોઈ લઈએ, દોઈને જવાનું છે આપણે ગામમાં. અને પેલા આપણે પાણી ભાઈ આખા મારે પાણી ભીહું માથે બેઠા નાતા મોજ કરતે હોય. બપોરે નાવાનો પ્લાન હતો, પછી બપોરે ના મેળવ્યો નાવાનો. પછી અત્યારે આખા રસ્તા ભીહું માથે પાણીમાં ભીહું માથે પાણી નાતા આખા સમજો લુંગડા લુંગડા પાણી પાણી સાહેબ આપણે નાહી નાખીએ પણ કુંડે. ને રોકી અહીં બેસજો, રોકી રોકી બે દી તાજો થાય ને બે દી નબળો પડ્યું છે. તો હાલો નાઈને મળીએ. ફોનમાં પણ ચાર્જિંગ નથી, સવારનું ચાર્જિંગ મૂક્યું નથી એટલે ફોનને પર ચાર્જિંગ મૂકી દે, પછી નાઈને મળીએ. તો આપણે ગાય દઈ દીધી, બોલારામ કમ્પ્લીટ ભરાઈ ગઈ. અને આ બધા જેઠો પવનિયન વિશાલિયન કાનિયન હલદે કાકોને બધા બાંધે નાડા આડા, કેમ કે પાછી ઉતરે ના એટલે
હા વાહ વાહ. ગાનું વાસણ વાસે ભલે.
વાસળું ને થાનું ગાભણી છે.
ઓહો, એવું છે. બા ઓલે આઠમો મહિનો હાલે. આઠમો મહિનો.
આ ભરાય કે ના બોલારામાં આપણે બીજી ભીં ભરવાની છે. આપણે છે ને લે વેસનું કરે. કીમણો ગયો વયો ગયો અમીરભાઈ આમ જો આમ આવે.
જો હવે.
તો અમીરભાઈ આ ભીં કઈ ભરવા એમ બોલેરો પીડીમાં?
આકડીજી બોલો પડ્યો, ભાઈ આવે એટલે ભરવાનું.
બરોબર, ભાઈ વાહ આવતા લીધી. કેટલામાં દીધી?
એક લાખ.
એક લાખ. મને મોટી કુંઢી હતી.
મોટી કુંડી.
હા ભાઈ, કેટલા મિનિટ?
આ દીધી ને એક લાખમાં.
ના ના, ઈ નહીં, ઈ નહીં.
આ એ વેચવાની છે, આ એ વેચવાની છે. આને શું કિંમત કરે અમે?
અરે ભડકે આમ આવતો રે યાર.
સડાઈ ગયું નીચે કેમ ઉતર? નીચે ઉતારશે બ્રેક બહુ મારવી પડે.
Gogan નારિયેળ લેવા ઉપર ચડી ગયા. ફાઇનલ ગાઈસ, નીચે પણ ઉતરી ગયા. નારિયેળ આપડી પગ હાથ પગ સોલાઈ ગયા લગભગ તેને. આ એક નારિયેળ આપડ્યું, એક નારિયેળ હાટું છે એટલી ઊંચી સમજો,
ઓફ, આમ જો કાંટો લાગ્યો.
એટલું ઊંચે ગયા હતા. વધારે નથી પણ ખાલી જિંકિંગ નારિયેળ છે.
પાછા ભાઈ વાડી આવી ગયા. એની
હું અમિતભાઈ બે આવ્યા, અમિતભાઈ કે મારે હરે ઉપર ચડવા તો
એમ નહોતું કીધું. હું સડે તો નારિયેળ પડી જાય એમ કીધું.
અમે ચડે કે નારિયેળ પડી ગયા, મને કે તું સડી ગયા ફરું સરે, પછી હું સડી ગયો.
પાણી ને થામ બીજું લેતો જાય
ત્રોપવા પડે પાણી હોય કે મિનિટ માથે પડે
ને.
ત્રોપા આમ ગાજે નો ને આખો ભર્યો છે છે. અયો અરે મેં એમાં બેટ તોડી નાખ્યો કે તોડી નાખ્યો?
હા, તો તોડી નાખો, તોડી નાખો, રમવા ગયા તોડી નાખાય ને માર્યો તે
ઓય દડો કેમ ખોવાઈ ગયો કે
દળ ખોઈ કેમ જોવું લે ઉલે ઘા કરી દેતો.
તીઘા કરી દીધો તો
મેં ક્યાં ઘા કરી? આ ટીટોન ટીમોન.
કાફર તે જ ઘા કર્યો તો. હા ઘા કર્યો
એ દડા બેટ નતા રમવા ગયા તા, તો આ બેઠામાં કરાવવા ગયા.
એ માની ગયા માની ગયા માની ગયા.
એ ભાંગી દે, ઘાલી દે લાકડી. નીકળ.
નીણ નાખી દીધી કુંઢીને અને મોટી ખાંડીને બેને. આને નથી કહ્યું કે આ સર નબળી છે, આ તો કમ્પ્લીટ ધરાય ધણિયામાં, નકર જો આને બધાને અત્યારે નાખીએ ને નીણ તો કંઈ છે એવું કોઈ વાંધો નથી. નીણ આગળ નાખી દઈએ ને તો પાછો સવાર ધણેમાં છે ને ભીમ સરે એનો. અને આ તો કુંઢી રહી એટલે ઘેર હોય કુંઢી તો એટલે આને નાખવું પડે. અને આ સેજ નબળી છે ને ગાભણી છે હમણાં વ્યાં છે એટલે આને નાખવું પડે. સેજ નબળી છે, આ તો તાજા છે બધા. ને આ તો ધણામાં છે રાખે ફોરી ભેહું, આ સેજ નાની ઉંમર મોટી છે એટલે નબળી વધારે છે એટલે ઉંમર મોટી દેખાય. ઉંમર બહુ ન, આ કુંટી ભારી છે ઉંમરમાં પણ સેજ નબળી છે વધારે ઉંમરમાં દેખાય એટલે નાખીએ તો વ્યાજમાં ટાણું આવે તો તાજી થઈ જાય. પાડાની કમ્પ્લીટ પાડી લીધો. પાડો જો મકની મારે કારો હોઈ જાય. તો હાલો રીતે જાય ગામમાં. અને આ બ્લોગ અહીં સમાપ્ત કરીએ. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો કે ભાઈ અમારો બ્લોગ તમને કેવો લાગ્યો. તો જય માતાજી, મળીએ આગલા બ્લોગમાં.